યાર આજે તો ફોન કરવો પડશે. અરે યાર, ફોન કેમ નથી લાગતો આનો?
શું થયું અલ્પેશ?
અરે કિશન, તને શું વાત કરું યાર, હું મારી જાનુને મને એમ કહીને ગઈ હતી કે તું મારી વાટ જોજે. એમ કરતા કરતા વર્ષો વીતી ગયા, કે નથી લાગતો ફોન કે નથી આવતો મેસેજ. હું દરરોજ આ જગ્યા આવીને એની વાટ જોઈને બેઠો છું, પણ હવે શું કરું, નથી લાગતો ફોન. હવે મારે શું કરવું કિશન?
અલ્પેશ, મેં પણ તારો પ્રેમ જોયેલો છે. તે બહુ વર્ષ લવ કર્યો છે, પણ તારી જાનુને કંઈક પ્રોબ્લેમ હશે તો જ ફોન નહીં આવતો હોય. બાકી એ મને પણ ખબર છે કે તમારો લવ કેટલો પેલો હતો એમ.
પણ કિશન, પણ યાર એ સમાચાર તો લે કે યાર મારા આ તો વર્ષો ના વર્ષો વીતી ગયા. હવે હું શું કરું યાર, હવે મને કઈ સમજાતું નથી.
કદાચ ક્યાંક એને લગ્ન કરી લીધા હોય તો.
ના યાર, એવું તો ના જ બને, કારણ કે મારાથી બીજાને કોઈની ના થાય.
હા અલ્પેશ, તારી વાત તો સાચી છે, પણ આ તો સમય સંજોગે બધું બની શકે છે.
એ યાર યુવરાજ, કંટાળો આવે નહીં આજ તો.
ખરેખર બહુ કંટાળો આવે યાર શિયાળાનો તો.
એક આઈડિયા જો તું સાથ આ લીધો
બોલ ને, સાથે જ હાલશું હું તો.
પણ સહન કરવું પડશે હો.
કશું વાંધો નથી.
આપણે અલ્પેશની જાનુરી ને એની બે વર્ષથી ગોમમાંથી જતી રહી, બરોબર?
હા. હમ.
એટલે એ આજે એની રાહ જોઈને બેઠો હોય, એના અંગત મસ્તી કરશે કે તારી જાનુ ગોમમાં પાસે આવી ગઈ.
કરી નાખું મસ્તી પ્રેન્ક.
એટલે ફોન આવી યશપાલ નો. હા યશપાલ, હા બોલ.
અરે અલ્પેશ, તારી જાનુ ગામમાં આવી ગઈ છે યાર.
શું મારી જાનુ ગામમાં પાછી આવી હે?
હા હા, જલ્દી આવો ગામની ડેરી.
એ ના હોય યાર, એક મિનિટ હું આવ્યો, એક મિનિટ હું આવું.
શું થયું અલ્પેશ?
એ અલ્પેશ, એ મજા આવી જાય જો ખાલી હમણાં ઉઠતો.
હમણાં ઉડે મૂડ આવતો હશે.
હા, જબ્બર આવશે. મોડું થઈ ગયું છે, મોડું થઈ ગયું છે.
યશપાલ,
એટલે આ ટ્રેન તો બહુ વહેલી આવી છે.
સાચી વાત છે.
એ યશપાલ ક્યાં છે મારી જાનુ બતાય.
જોક લે જાનવરની વાટમાં.
યશપાલ આ બધું શું છે? ક્યાં છે મારી જાનુ બતાય મને.
અલ્યા તારી
એટલે આ તારી જાનું તો નહીં આવી, અમે તો ખાલી કંટાળો આવતો એટલે મજાક જ કરી છે.
બસ.
યશપાલ સાચું બોલજે તું.
અલ્યા સાચું કઉ છું યાર, કંટાળો હતો એટલે મસ્તી કરી. અમને ખબર હતી કે તારા હંગાત આવું થયેલું છે.
કારણ કે છે તું આખા ગામમાં તું એકલો જ હાલ ગોડો રખડી, બીજું કોઈ નહીં રખડતું.
હા હા,
એટલે તું આ બધું મજા કરી મારી સાથે?
મજા. અલ્યા સુધરી જા, સુધરી જા, એ જાનુડીના વાદે ના રે, કોમ ધંધા ઉપર લાગી જા. રખડી છે શી ખબર.
અને એ તો પૈણી ચારની જતી રહી, તું હજી એમ ગોડો રખડી.
તો તમે ના ના ભાઈ, મારે હંગાત તમારે મસ્તી નહીં કરવાની.
તારી ખોટું લાગી ગયું.
એટલે આ વાંધો ખોટું લાગી ગયું લ્યો.
ચો જી છે ને જાનુડી હવે કદી પાસે નહીં આવે, છે આવતી છે ને તોય નહીં આવે.
હાથ ભાવમાં ના આવતી.
રોજ સપનામાં ચહેરો આવતો, સેમ ટુ સેમ તારા જેવો લાગતો, તને જોઈને મોઢા પર આવી જાય, તને જોઈને મોઢા પર આવી જાય. ઓ મારી વાલી, ઓ મારી વાલી.
અલ્પેશ, અલ્પેશ, ખરેખર આ એટલો ભોળો હતો ને એટલો સીધો છોકરો હતો ને, ખરેખર એની જાનુમ ની જાનુમ ગોડો થઈ ગયો. એ અલ્પેશ, ખરેખર ઓળખતોય નહીં આ તો. ખરેખર આવડી જિંદગી કોઈ ના બગાડતા હો. ખરેખર જાનુમ ને જાનુમ આ ગોડો થઈ ગયો, આખી એની જિંદગી ફેલ થઈ ગઈ એમ. ખરેખર વાનું હવે કશું ના થાય હો.
એ યુવરાજ,
લે, આ તો પિયુષ છે પેલો. એ પિયુષ, લે પેલી ફેર તજો તાજ તો હોય સો ટકા હતું ને, હે તો હોમાં ત્રીસ વધ્યું હે.
કેવું બાપડું ગોડું થઈ ગયું જોજે.
લે, મજાક કરી એટલે જ નહીં જતું રહ્યું નોંધ.
ખબર નહીં પડતી, ખબર નહીં પડતી લ્યા.
સોરે એમ નહીં બોલે. અરે ઉભો રે, એમ જાનુ નો ફોટો હતો એટલે બોલશે.
વાત સાચી હે, પેલા લગ્ન થઈ ગયા ને એ બધા
એ ઓન ઓળખી જોઈ
ઓળશી ઓળશી.
ઓછો પાડીને જો. લ્યા, હવે ગોડો થઈ ગયો.
ઈ
આપડે બદલો લઈ રહ્યો બે થાપણો.
બસ બે વેટાડજે.
એ આ શું કરો લ્યા? આ ગોડો છે, ખબર નહીં પડતી, મશ્કરી કરો હો.
તે અમાર હારો ગોડો થયો હે
મગજ છે કે નહીં તમારે? હારું ની પણ ગોડાની મશ્કરી ના કરાય એટલી ખબર નહીં પડતી લે એટલે.
તો લઈ આલજો યાર જાનુડી, એટલે બધી રેસ અડતી હોય તો. લ્યા, કોઈ નહીં થાય એનું, કોઈ નહીં થાય, મિલી દે તું યાર.